ડીસામાં આવેલ સરદાર બાગ ખાતે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશભાઈ રવાજી ગેહલોત પરિવાર તેમજ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના મુકેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી રહેલા આયોજનમાં વિશાળ સંખ્યામાં ભક્તો ભાગવત કથાનું શ્રવણ કરવા માટે પહોંચી રહ્યા છે. ડીસાના સરદાર બાગ ખાતે ચાલી રહેલી આ કથાનો પ્રારંભ બપોરના બે વાગે થાય છે અને ત્યારબાદ સાંજે છ વાગે કથાની પૂર્ણાહુતિ થાય છે. આવતીકાલે છવ્વીસ માર્ચના રોજ આ કથા પૂર્ણ થશે અને સત્યાવીસ માર્ચના રોજ વિષ્ણુ યજ્ઞ તેમજ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. કથાનું રસપાન કરાવવા માટે વૃંદાવન ધામ મથુરાના કૃષ્ણપ્રિયા ઉપાધ્યાય ઉપસ્થિત છે.
भगवान के साथ में राधा रानी विराजमान है, नंद बाबा, माता यशोदा, बलराम जी सभी ये उन ब्रजवासियों को आप दर्शन दे करके आइए। वो ब्रजवासी आपके प्रेम में रोते, आज उद्धव ज्ञानी से प्रेमी बन गए और दौड़ करके भगवान के पास गए और भगवान से कहा, प्रभु गोपियों ने उद्धव को ज्ञानी से प्रेमी बना करके वापस भेजा। ऊधो सूदो है गयो सुन गोपिन के।